નખત્રાણા પંથકમાં 2 કલાકમાં અંદાજે 2 ઇંચ વરસાદ. બપોરના 4થી 6 કલાક સુધીમાં 33 એમએમ વરસાદ નોંધાયો. શહેરમાં પાણી ભરાતા વાહનોને પસાર થવામાં પણ મુશ્કેલી. શહેરમાં જ થયો ટ્રાફિક જામ. વરસાદી પાણીનો નિકાલ ન થતા સમસ્યા સર્જાઈ. કમોસમી વરસાદે નગરપાલિકાની લાપરવાહી છતી કરી. ચોમાસામાં ભયંકર સ્થિતિ સર્જાય તેવો લોકોએ આક્રોશ વ્યક્ત કર્યો. તો નખત્રાણામાં કરા સાથે વરસાદ પડ્યો. તોફાની પવનને કારણે હોર્ડિંગ્સ અને બોર્ડ ઉડતા વ્યાપક નુકસાન થયું. નખત્રાણા સહિતના વિસ્તારોમાં કરા સાથે કમોસમી વરસાદ વરસ્યો. કમોસમી વરસાદથી ખેડૂતોને મોટું નુકસાન. વાડી વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ પડતા વાડી ખેતરોમાં પાણી ભરાયા. ભારે પવન અને વરસાદને કારણે નખત્રાણા ભુજ હાઈવે પર વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા. ધોધમાર કમોસમી વરસાદથી લોકોમાં ચિંતાની લાગણી વ્યાપી. નલિયા પંથકમાં પણ કમોસમી વરસાદ વરસ્યો. કચ્છમાં સતત ત્રીજી દિવસે અલગ અલગ વિસ્તારોમાં કમોસમી વરસાદથી ખેડૂતોમાં ભારે ચિંતા. તો ધોધમાર વરસાદને કારણે નખત્રાણા બસ સ્ટેન્ડ, હાઈવે સહિતના વિસ્તારોમાં પાણી વહી નીકળ્યા. વરસાદને કારણે ઠેર ઠેર પાણી ભરાયા, લોકોની મુશ્કેલીઓ વધી.